શ્રાવણ વદ પાંચમના દિવસે આ vrat થાય. આ દિવસે નાગ પૂજા કરાય છે. vrat કરનારે સવારે નાહી લેવું, પછી શેષ નાગની પૂજા કરવા સારું ઘરની એક ભીંત ધોડીને તેના ઉપર અથવા પાણીયારા પર નાગનું ચિત્ર દોરવાનું. તે આવતા વર્ષ માટે નાગદેવની કૃપા સંપાદન કરી લેવા સારું ત્યાં આગળ ઘીનો દીવો કરી પૂજન કરવાનું અને કહેવાનું કે બાપજી, તમે મને પ્રસન્ન હજો. ત્યારબાદ નૈવેદ્ય ધરાવી એકટાણું કરવાનું. તેમાં પલાળેલા મઠ, મગ વગેરે લેવાય. નાગપૂજા કરવાથી સાપનો ભય રહેતો નથી. નાના સરખા ગામમાં એક ડોશી રહે. તેને સાત દીકરા, સાતેયને પરણાવી દીધા હતા. સાત વહુમાં છ મોટી વહુઓ ઉપર ડોશીનો બહુ હેતભાવ અને નાની વહુનું મોઢું દીઠું એ ગમે નહીં. નાની વહુને પિયરમાં કોઈ ન મળે એટલે સૌ તેને નપીરી કહીને બોલાવતા હતા. ડોશી સવારથી સાંજ સુધી તેની પાસે કામ કરાવે અને વધ્યું ઘટ્યું ખાવા આપે. સાત સાત વહુઓ હતી છતાં ડોશીના ઘરમાં પારણું ઝૂલતું ન હતું, પરંતુ નાની વહુના ઉપર ભગવાનની દયા ઉતરી અને તેને દિવસો જ રહ્યા. એવામાં ભાદરવો મહિનો બેઠો અને શ્રાદ્ધ પક્ષ આવતા ડોશીએ કોઈના શ્રાદ્ધ પક્ષ નિમિત્તે દૂધની ખીર બનાવી, પણ નાની વહુના ભાગે જરાય ખીર આવી નહીં. વાસણ માંજતી વખતે નાની વહુએ ખીર રાંધેલા તપેલામાં કપોટી બાઝેલી હતી તે ઉખેડીને પોટલીમાં બાંધી દીધી. પછી તે લુગડાનો ગાંસડો લઈને તળાવે ગઈ અને તળાવમાં લુગડાં ધોવા બેઠી. પેલી કપોટીઓની પોટલી બાંધીને તેણે કાંઠા પર રાખી હતી. ધોઈને પછી ખાવા વિચાર્યું હતું. આ તળાવ આગળ એક રાફડો હતો. તેમાં એક નાગણી રહેતી હતી. તેને પણ ચડતા દિવસો હતા. એ નાગણીને ખીરની વાસ આવી. એ તો ઝટ બહાર આવીને નાની વહુએ રાખેલી કપોટીમાં ખાઈને રાફડામાં જતી રહી. થોડીવારે નાની વહુ લુગડાં ધોઈ રહી. જોયું તો કપોટી કોઈ ખાઈ ગયું હતું. તો પણ તે ક્રોધ ન કરતાં એટલું જ બોલી, જેણે ખાધી હશે તેને પેટ તો ઠરશે ને? ભલે ખાધી, જેણે ખાધી હોય તેને અમૃતનો ઓટકાર આવજો. આ સાંભળી નાગણી ખુશ થઈ બહાર આવી અને પૂછ્યું તો નાની વહુએ કહ્યું, હું આ ગામમાં રહું છું. મારે છ જેઠ જેઠાણી ને એક સાસુ છે, પણ સાસુનું મારા ઉપર હેત ઓછું છે. તેથી મારી પાસે દિવસભર ઘરકામ કરાવી વધ્યું ઘટ્યું ખાવા આપે છે. મારે પિયરિયામાં કોઈની ઓત નથી. આ તો મેં ખાવા માટે રાખેલી ખીરની કપોટીઓ કોઈ મારા જેવું દુખિયારું ખાઈ ગયું તેથી આવું કહ્યું. નાગણી પ્રસન્ન થઈ બોલી, બહેન, તારા ભાગની કપોટી હું જ ખાઈ ગઈ છું. હવે તું મને તારા મનની ખરી વાત કહે કે તને શું દુઃખ છે? નાની વહુ બોલી, મારો ખોળો ભરવાનો પ્રસંગ નજીક આવી રહ્યો છે અને ખોળો ભરનારું કોઈ નથી. નાગણી કહે, બહેન, તારે પિયરમાં કોઈ નથી તો મને તારી મા ગણજે અને મારા છોકરાઓને તારા ભાઈઓ ગણજે. મારો રાફડો છે તે તારું પિયર સમજજે. ખોળો ભરવાની સમયે જ્યારે કંકોત્રી લખાય ત્યારે એક કંકોત્રી તું રાફડામાં મૂકી દેજે.
તારો પ્રસંગ બહુ સારી રીતે પાર ઉતરી જશે. નાની વહુ તો હર્ષ પામતી ઘેર ગઈ. જ્યારે ખોળો ભરવાની કંકોત્રી લખવા માંડી ત્યારે વહુએ એક કંકોત્રી માંગણી કરી તો ડોશીએ છણકો કરીને એક કંકોત્રી આપી. વહુએ નાગણીમાને કંકોત્રી પહોંચાડી. ખોળો ભરવાનો દિવસ આવતાં નાની વહુની જેઠાણીઓ મશ્કરી કરવા લાગી અને ડોશી પણ બોલવા લાગી, હવે આ નપીરીનો ખોળો શું ધૂળ ભરવાનો છે? આ તો જેમ તેમ પતાવી દેવાનું, એમાં વળી ઠાઠ શો? ત્યાં તો બે રાજકુમાર જેવા દેખાતા રૂપાળા જુવાનિયા આવી પહોંચ્યા. તેમની સાથે ચાર સેવકો હતા. તેમના હાથમાં વસ્ત્રો, આભૂષણો ભરેલા થાળ હતા. નાની વહુ સમજી ગઈ કે નાગણીમાએ મોકલ્યા છે. ડોશી અને તેની છ વહુઓ તો ડઘાઈ જ ગઈ કે આ વળી નાની વહુના પિયરિયામાં ક્યાંથી જાગ્યા? આટલા બધા કપડાં, દાગીના ને આટલો બધો ઠાઠ! ડોશીએ તેમને આવકાર આપી વહુને કંસાર રાંધવા હુકમ કર્યો એટલે એક જવાને કહ્યું, બહેનના ઘરનું અમે ના ખાઈએ છતાં તમારું માન રાખવા કઢેલું દૂધ આપી પીશું. થોડીવારમાં નાની વહુ દૂધનું તપેલું એક અલાયદા ઓરડામાં મૂકી આવી એટલે ઓરડો બંધ કરી નાગકુમારો નાગસ્વરૂપ ધારણ કરી બધુંય દૂધ ચસચસાવી ગયા. ખોળો ભરતી વખતે નાગકુમારોએ જરીકસ ભરેલા વસ્ત્રોને હીરા મોતીના દાગીના આપ્યા. આ બધું જોઈ નાની વહુના સાસરિયા તો વિચારમાં જ પડી ગયા હતા. નાગકુમારો કહે, અમારી બહેનને હવે વળાવો, સુવાવડ પછી સવા મહિના બાદ મોકલી દઈશું. નાની વહુને નાગકુમારો રાફડામાં લઈ ગયા. ત્યાં તો ઊંડાણમાં મહેલ હતો. તેમાં પેલી નાગણી હિંડોળા ખાટ પર બેસીને હિંચકા ખાઈ રહી હતી. નાગણીએ નાની વહુના માથે હાથ મૂકીને કહ્યું, તારે અહીં રહેવાનું. કામમાં તારા ભાઈઓ નાગકુમારોને દિવસમાં ત્રણ વખત દૂધ પાવાનું. કઢેલું દૂધ તૈયાર થાય એટલે ઠંડુ કરીને તારે ઘંટડી વગાડવાની. તેનો અવાજ સાંભળીને તેઓ આવીને દૂધ પી જશે. થોડા દિવસ બાદ નાની વહુને રૂપાળો દીકરો અવતર્યો અને એને જોઈને તે પોતાનું બધું દુ:ખ ભૂલી ગઈ. છોકરો દિવસે દિવસે મોટો થતો ગયો. એક દિવસ નાની વહુ ઘરમાં થયેલું દૂધ ઠંડુ પાડવાની રાહ જોતી બેઠી હતી. તેની પાસે ઘંટડી પડી હતી અને છોકરો દૂર રમતો હતો. એવામાં કંઈક યાદ આવતાં તે બીજા ઓરડામાં દોડી ગઈ. છોકરાના હાથમાં ઘંટડી આવી અને તેણે વગાડવા માંડી એટલે દૂધ તૈયાર થઈ સમજીને બે નાગકુમારો ત્યાં જ આવ્યા એટલે છોકરો ડરી ગયો અને તેના હાથમાંથી ઘંટડી છૂટી ગઈ. તે બરાબર નાગકુમારની પૂંછડી પર પડવાથી બંનેની પૂંછડી ખાંડી થઈ ગઈ. ત્યાં તો બાકી રહેલા બે નાગકુમાર આવ્યા. તેઓ ગરમ દૂધ પીવા ગયા. ચારેય વેદનાથી પીડાવા લાગ્યા. નાની વહુ થોડીવારે આવી જોયું તો બે નાગકુમારોની પૂંછડીઓ કપાઈ ગઈ છે અને બેના મોઢા બળી ગયા છે. તે સમજી કે છોકરાએ ઘંટડી વગાડી હશે. નાગણીએ આ ચારેયને સમજાવ્યા અને કહ્યું, છોકરો તો તમારો ભાણેજ થાય, એનાથી વેર ન કરાય. સારો દિવસ આવતાં નાગણીએ નાની વહુને તેના સાસરે વળાવી પહેરામણીમાં ઘણું આપ્યું. સાસરે જઈ નાની વહુએ સાસુને પગે પડીને છોકરો છોકરો ખોળામાં મૂક્યો. ડોશી તો રૂડો રૂપાળો છોકરો જોઈને હરખઘેલા થઈ ગયા અને એ દિવસેથી ઘરમાં નાની વહુના માન વધ્યા અને જેઠાણીઓના માન ઘટ્યા. થોડા સમય બાદ નાગકુમારો વેરની વસૂલાત કરવા માટે પોતાના અસલી નાગના રૂપમાં નાની વહુના સાસરે આવ્યા અને ખૂણામાં પડેલી ઘંટડી નીચે ભરાઈ ગયા. આ વખતે નાની વહુ કૂવે પાણી ભરવા ગઈ હતી. છોકરો ઓસરીમાં બેસીને ભણતો હતો. થોડીવારમાં તે પાણી ભરીને આવ્યો અને પાણીયારામાં બેડું મૂકવા જાય ત્યાં તો ઠોકર આવતાં તેને નાગભાઈઓ યાદ આવ્યા અને તેનાથી બોલી જવાયું, "ખમા મારા ખાંડા બાંડા ભાઈઓને." આ સાંભળી નાગકુમારોનો રોષ ઓછો થઈ ગયો. સવારે નાની વહુ લુગડાં ધોવા તળાવે જવા નીકળી ત્યારે નાગકુમારો પાછળ ગયા. રસ્તામાં નાની વહુને ઠોકર વાગતાં એકદમ બોલી ઉઠી, "ખમા મારા ખાંડા બાંડા ભાઈઓને." હવે નાગકુમારોને બહેનના હેત વિશે શંકા રહી નહીં. તેથી તેઓ એ વેર ભૂલીને ત્યાંથી પોતાના રાફડામાં ચાલ્યા ગયા. એક વેળા નાની વહુના છોકરાથી જેઠાણીના દૂધની તાંબડી ઊંધી વળી ગઈ એટલે જેઠાણીએ નાની વહુને મહેણું માર્યું, "અલી, આ બધું ઢોળી નાખ્યું, હવે બીજા દૂધના પૈસા ક્યાંથી કાઢવા? તું તો પિયરથી પહોંચી છે એટલે આંગણે ગાયો લાવીને ખડી કરી દઈશ." આ મહેણું નાની વહુને હાડોહાડ લાગી ગયું અને તેણે વિચાર્યું કે નાગણીમા પાસે જઈને ગાયોની માંગણી કરું. તે તો નાગણીમા પાસે ગઈ જઈ અને રડવા લાગી અને બધી હકીકત કહી. નાગણીએ તેનું આંસુ લૂછતાં કહ્યું, "બેટી, એમાં મૂંઝાઈ શું ગઈ છે? આવતીકાલે જ તારે ત્યાં ઘણી ગાયો ખડી થઈ જશે, માટે ઘેર જઈને વાડો બાંધવા માંડ." નાની વહુએ ઝટપટ વાડો બનાવી દીધો. બીજા દિવસે સવારે નાની વહુના નાગભાઈઓ પુષ્કળ ગાયો તેને સોંપી ગયા. પછી નાની વહુએ સાસુને કહ્યું કે આ ગાયો આપણા ઘરની જ છે, બધાની છે, જેને જેટલું દૂધ પીવું હોય તે ખુશીથી પી શકે છે. હવે આપણું દૂધ કે માખણ ઘીની તકલીફ નહીં રહે. આ સાંભળતા જેઠાણીઓનો રોષ ઉતરી ગયો. ડોશીનો રોષ તો ક્યારનોય ઉતરી ગયો હતો. તેથી ઘરમાં આનંદ છવાઈ ગયો અને નાની વહુના માન વધી ગયા. જય નાગદેવ, જય નાગણીમા. તમે જેવા વહુને ફળ્યા એવા આ વાર્તા વાંચનાર સાંભળનારને ફળજો.